નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ છ ઓક્ટોબરથી લઈને પંદર ઓક્ટોબર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, ચોમાસાની વિદાય, શિયાળાની શરૂઆત, આવનારા દિવસોમાં વાતાવરણ કેવું રહેશે, કેટલા દિવસ વરાપનો રાઉન્ડ રહેશે અને ચોમાસું જતાં જતાં કયા વિસ્તારોને ગમરોળી શકે છે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં તમને આપી દઈશું. મિત્રો, આજે તારીખ થઈ ગઈ છે છ ઓક્ટોબર, તો આજે બપોર દરમિયાન બફારાનો અહેસાસ વધારે રહે. મહત્તમ તાપમાન તેત્રીસથી લઈને પાંત્રીસ ડિગ્રી સુધી જોવા મળે. મોડી રાત્રે અને વહેલી સવારે સામાન્ય પવનનું પ્રમાણ જોવા મળે, જેમાં દસથી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આવનારી તારીખ કહી શકાય કે દસથી લઈને તેર ચૌદ ઓક્ટોબરની આસપાસનું જે સેશન છે તેની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે, કારણ કે આવનારા દિવસોમાં અરબી સમુદ્ર વધારે એક્ટિવ થાય, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફરેખા સર્જાશે. અરબી સમુદ્રનો ભેજ પણ મળશે, લો ક્લાઉડ ફોર્મેશન પણ બનશે. તમામ પ્રકારની એક્ટિવિટીને કારણે તારીખ કહી શકાય કે દસથી લઈને પંદર ઓક્ટોબરનું જે સેશન છે તેમાં ગુજરાતમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા છે. સાર્વત્રિક વરસાદ નહીં હોય, છૂટો છવાયો વરસાદ હશે, નુકસાનીવાળો વરસાદ ન પણ પડે તેવી પણ શક્યતા છે. એટલે મિત્રો, ચોમાસું જતાં જતાં હજુ પણ એક વરસાદનો રાઉન્ડ આપી શકે તેવી સંભાવના છે. હવે વાત કરીએ તો શિયાળાની શરૂઆતની. અત્યારે જ્યારે મોડી રાત્રે અને વહેલી સવારે સામાન્ય ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે, ત્યારે અનેક વિસ્તારમાં તો જાણે કે વરસાદ પડ્યો હોય તેવો ઝાકળ વરસાદ ગઈકાલે પણ જોવા મળ્યો છે અને આવનારા દિવસોમાં હવે પણ ધીમે ધીમે ઠંડીનું જોર વધશે, ઝાકળ વર્ષા પણ પુષ્કળ પ્રમાણમાં થાય તેવી શક્યતા છે. બીજી તરફ મિત્રો, હવે ધીમે ધીમે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સામાન્ય રીતે હવે ધીમે ધીમે સક્રિય થઈ રહ્યા છે, જેના ભાગરૂપે થઈને આગામી દસ દિવસમાં શીતલહેર વધારે મજબૂત બનશે. ગુજરાતમાં શિયાળાની જાણે કે મસ્ત શરૂઆત થઈ ગઈ છે તેવું પણ વાતાવરણ સર્જાશે અને જે ઠંડક છે તેમાં નોંધપાત્ર વધારો થાય તેવી શક્યતા છે. અત્યારે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ રહ્યા છે તે નોર્મલ કન્ડિશનમાં છે. આવનારા દસ દિવસમાં તે વધારે ધીમે ધીમે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો એક પછી એક આવે તેવી સંભાવના છે અને શિયાળાની સારી શરૂઆત થાય તેવી પણ સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં ગરમીનું પ્રમાણ કેવું છે, ઠંડક છે કે કેમ, ઝાકળ વર્ષાનું પ્રમાણ કેવું છે, તમામ પ્રકારની માહિતી કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે કે ગુજરાતમાં કેવો માહોલ ચાલી રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી માહિતી લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.